જામનગર બાયપાસ ઉપર આવેલ હોટલ સુપર ફેમિલી રેસ્ટોરન્ટ ની અંદર ગઈકાલના રોજ ફાયર સેફ્ટી વિભાગ તેમજ ઇન કાર્યપાલક તેમજ પોલીસ દ્વારા ચેકિંગ કરતા તેની અંદર ગુજરાત ફાયર પ્રિવેન્શન લાઈફ એન્ડ સેફ્ટી મેજર્સ એક્ટ બે હજાર તેર અનુસંધાને પૂર્ણ કાર્યવાહી કરેલ હોય તેમને નોટિસ ફટકારવામાં આવે નોટિસ ફટકારી અને હોટલની બંધ કરવાની સૂચના કરવામાં આવે જે નોટિસની અવગણના કરી હોટલ માલિક જીતેન્દ્ર કથગ્રા દ્વારા હોટલ ફરીથી ચાલુ કરવાની કરવામાં આવતા તંત્રના ધ્યાને આવતા તંત્રના નાયબ રવિ રવિશરણ દીક્ષિત દ્વારા પંચ બી અંદર અંદર ફરિયાદ કરવામાં છે જે આઈપીસી પંચબીસી ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે આ ગુનાના કામે ત્રણ આરોપી વિરુદ્ધમાં અત્યારે હાલ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે જેમાં હોટલ ના માલિક છે જીતેન્દ્રભાઈ અને હોટલના મેનેજર શ્રી વિશાલ કોટક અને વિરન બોરા ના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો